હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવાની છે સહજાનંદી મીરાની. સંતો કહેતા કે ભક્તિ કરવી તો સહજાનંદી સિંહ થઈને રહેવું. ભક્તિનું માર્ગ તો કાયરનું કામ નથી, એ તો શુરવીરનું કામ છે. સહજાનંદી સિંહોના તો ઘણા ચરિત્રો જોયા છે આપણે, પણ આજે આપણે સહજાનંદી મીરા વિશે જાણીએ, એમનું ચરિત્ર જોઈએ. તો કે હે ભક્તો, સૌરાષ્ટ્રમાં ભેંસજાળ નામનું ગામ છે, ત્યાં કરણુભા કરીને સારા હરિભક્ત હતા. તેમણે એક બહેન હતી અને તેમનું નામ હતું મીરાબા. નાનપણથી જ મીરાબા મીરાબાઈની જેમ ભક્તિ રસમાં તરબોળ રહેતા હતા. સમય જતા તેમનું વેવિશાળ એક કુસંગી સાથે થયું. કરણુભાને ખબર હતી છતાં પણ સગપણ કર્યું. તેથી બીજા હરિભક્તોએ કહ્યું કે બાપુ, મીરાબા તો ભક્ત છે, તેથી તેનું સગપણ કોઈ હરિભક્ત યુવાન સાથે કરવું જોઈએ. વળી શ્રી હરિએ પણ બહુ સત્સંગીઓને કહ્યું છે કે સત્સંગીની દીકરી દેવી અને સત્સંગીની દીકરી લેવી, માટે આ વેવિશાળ તમે ભગવાનની આજ્ઞા વિરુદ્ધ કર્યું છે. ત્યારે કરણુભા બોલ્યા કે વરરાજા ખૂબ ધનવાન છે, તેમજ મોટા રજવાડાના માલિક છે અને રૂપવાન પણ છે, ફક્ત વ્યસની જ છે એટલી જ ખામી છે, તે તો મીરા સાસરે જઈને તેને સુધારી દેશે. આમ જવાબ આપી લગ્ન નક્કી કર્યું અને લગ્ન થઈ ગયા. મીરાબાઈ સાસરે આવ્યા ત્યાં તો દારૂની મહેફિલ જોઈ મીરાબાઈએ વિચાર કર્યો, અરે મારા ભાઈએ આવા ઠેકાણે મને કેમ પરણાવી? મારા સાસરિયા તો કુસંગી છે. આ રીતે અફસોસ કરતા કરતા શયનખંડમાં ગયા. મોડી રાત્રે તેમના પતિ નશામાંના કેફમાં હાથમાં દારૂની બોટલ લઈને આવ્યા. આવીને મીરાબાઈને કહેવા લાગ્યા કે લે લે મીરા, મારા હાથની પ્રેમની પ્યાલી. મીરાબાઈએ તો સ્પષ્ટ ના કહી દીધી એટલે પેલાને ક્રોધ ચડ્યો. બસ ત્યારથી બંનેને અણબનાવ શરૂ થયો. વારંવાર પેલો દારૂ પીવા માટે મીરાબેનને મનાવા લાગ્યો, છતાં ન પીધો એટલે પકડીને પરાણે પાવા ગયો. તુરંત મીરાબાઈએ તેના બાહુપાશમાંથી છટકીને રૂમમાં જતા રહ્યા અને અંદરથી બારણું બંધ કરી દીધું. ઘરમાં શ્રીહરિની મૂર્તિ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યા અને ચોધાર આંસુએ રડવા લાગ્યા. આ રીતે સતત ત્રણ દિવસ સુધી અન્ન જળ લીધા સિવાય શ્રીહરિ પ્રાર્થના કરી. મીરાબેનની આટલી બધી દ્રઢતા અને ધીરજ જોઈને ભક્તવત્સલ શ્રીહરિ ત્યાં પ્રગટ થયા અને પ્રેમથી મીરા ઉપર હાથ ફેરવવા લાગ્યા. તેમજ મીરાનું કષ્ટ જોઈને શ્રીહરિની આંખમાં આંસુ આવી ગયા. દિવ્ય ભોજનનો થાળ લાવી શ્રીહરિએ પોતાના હાથથી મીરાબહેનના મુખમાં કોળિયા મૂકી અતિ પ્રેમથી અને ભાવથી જમાડ્યા. પછી પૂછ્યું કે હે મીરા, બોલો તમારી શું ઈચ્છા છે? હું તમારા ઉપર પ્રસન્ન થયો છું. મારા માટે તમે આટલા બધા દુઃખો સહન કર્યા છે, માટે તમારી ઈચ્છા હોય તે માગી લ્યો. તુરંત મીરાબહેને કહ્યું કે હે પ્રભુ, આ યમપુરી જેવું આ ઘર છે તેમાં મારે રહેવું નથી, માટે તમારા ધામમાં લઈ જાઓ.
તુરંત ભૌતિક દેહનો ત્યાગ કરાવી દિવ્ય દેહ ધારણ કરી શ્રીહરિ અક્ષરધામમાં મીરાબાને લઈ ગયા. ત્યાર પછી શ્રીહરિએ ભેંસઝાળ જઈને કરુણાભાને રાત્રિએ દર્શન દઈ ક્રોધ કરીને કહ્યું કે હે કરુણાભા, તમે અહીંયા સુખેથી આરામ કરો છો, પરંતુ તમારી બહેનની શી હાલત થઈ છે તે તમે જાણો છો? રજવાડાના લોભથી પરવશ થઈ તમોએ એક દારૂડિયા સાથે તમારી બહેનના લગ્ન કર્યા. તમોને આખા સત્સંગમાંથી કોઈ સત્સંગીનો દીકરો ધ્યાનમાં ન આવ્યો? શું સત્સંગીઓને દીકરા જ નથી? તેઓને છોડીને એક કુસંગીની ઘેર તમારી બહેનને ફેંકી દીધી, તેની જિંદગીનો વિચાર પણ ન કર્યો. આ રીતે ક્રોધાયમાન થઈને શ્રીહરિને બોલતા સાંભળી કરુણાભા આભાજ બની ગયા. તેથી એકદમ પ્રભુના પગમાં પડીને માફી માંગવા લાગ્યા. ત્યારે શ્રીહરિએ બોલ્યું કે તમારી બહેનને હું ધામમાં લઈ ગયો છું, તેથી તેના સાસરીના ઘેરે ન જશો. આટલું બોલી શ્રીહરિ અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો કરુણાભાને પારાવાર પસ્તાવો થવા લાગ્યો અને હરિભક્તોએ કહેલ શબ્દો યાદ આવ્યા, તેથી પોક મૂકીને રડવા લાગ્યા. પરંતુ પછી શું? હે ભક્તો, આ પ્રસંગમાંથી આપણને શીખવાનું છે કે આપણી બહેન દીકરીના લગ્ન સત્સંગીઓ સાથે જ કરવા અને આપણા દીકરા માટે સત્સંગીની જ દીકરી લાવવી, એ જ આ પ્રસંગનું રહસ્ય છે. તો જો તમને આ દિવ્ય લીલા ચરિત્ર ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા હરિભક્તોને મોકલજો, જેથી એ પણ આ દિવ્ય લીલા ચરિત્ર સાંભળે અને ભાવથી સમજે અને ભક્તિ કરવા માટે પ્રેરાય. તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.